Audio Jungle.
નમસ્કાર. બનાસ ડેરીના પશુપાલકો માટે સૌથી મોટા અને ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે. ગઈકાલે બનાસ ડેરીની સત્તાવનમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી. તેમાં બનાસ ડેરીના પશુપાલકો માટે ઐતિહાસિક ભાવ વધારો જાહેર કરવામાં આવ્યો છે. બનાસકાંઠા જિલ્લાની જીવાદોરી અને એશિયાની સૌથી મોટી બનાસ ડેરીની સત્તાવનમી વાર્ષિક સાધારણ સભા પાલનપુરના બાદરપુરા ગામની બનાસ ઓઇલ મિલ ખાતે યોજાઈ હતી. તેમાં બનાસ ડેરીના ચેરમેન અશોક ચૌધરીએ રૂપિયા એકવીસો એકત્રીસ કરોડનો ઐતિહાસિક ભાવ વધારો જાહેર કરતા બનાસ ડેરીના પશુપાલકોમાં હાલ આનંદની લાગણી છવાઈ ગઈ છે. બનાસ ડેરીએ રૂપિયા એક હજાર સાત પ્રતિ કિલો ફેટે ભાવ વધારો જાહેર કર્યો છે, જે ટકાવારીમાં અઢાર પોઈન્ટ બત્રીસ ટકા થાય છે. ઉલ્લેખનીય છે કે બનાસ ડેરીએ બે હજાર ત્રેવીસ ચોવીસમાં રૂપિયા નવસો નેવ્યાસી પ્રતિ કિલો ફેટે ભાવ વધારો જાહેર કર્યો હતો, પરંતુ આ વર્ષે અઢાર રૂપિયાનો ભાવ વધારો કરતા બનાસ ડેરીના પશુપાલકોને આર્થિક રીતે મોટી રાહત મળી છે. આમ બનાસ ડેરીએ રૂપિયા એક હજાર સાત પ્રતિ કિલો ફેટે ભાવ વધારો જાહેર કરતા બનાસ ડેરીના પશુપાલકોમાં હાલ ખુશીની લહેર જોવા મળી રહી છે. નમસ્કાર.